Good morning guys, welcome back to our new vlog. Ram Ram, Sitaram ને હર હર મહાદેવ ને જય શ્રી રામ. ભાઈ, આપણે આવી ગયા સરદારપુર મામાના છોકરાના લગ્નમાં. આપણે મિતભાઈના લગ્નમાં જ્યાં જાનમાં ફોટા પડવા આવ્યા હતા ઈદ ફામે, હે ત્યાં લગ્ન છે એટલે આવી ગયા. કાલ રાતે આવી ગયા હતા, બ્લોગ અત્યારે ચાલુ કર્યો. અત્યારે હવે માંડવો ને એવું બધું છે તો આવી ગયા, તો બ્લોગ કન્ટિન્યુ કર્યો. યાદ આવી ગયું, કીધું બ્લોગ શૂટ કરી નાખી. એટલે ચાલો તો હવે બઈને રહ્યો છેલ્લા લગન. પાર્કિંગમાં ગાડી પાર્કિંગ કરી દીધી છે. અહીંયા ફાર્મ સરદારપુર જેતપુર પાછા. ભેગો મનોરથ છે એટલે ભેગું લોટી ઉત્સવની કામ છે, એટલે હવે જવાનું છે બધાને લઈને પાછું લોટી ઉત્સવમાં. બધા મરજાદીને બે હારીને, મરજાદીને તેડવા ઘરે આવ્યા છે. મેં બધાને બે હારીને જાય અને હવે લોટી ખોલશે. ચાલો હવે બન્યા રહી ગયો. મોજડી ને કાલે હાંજે એ કાલે હાંજે આવ્યા.
પપ્પા બધે આઈ ગયો તો હા રન કીધો.
રાધા ગિરિધર કી માલિક પર, રાધા ગિરધર કી માલિક પર, રતિ કદાચ બલી જાવે.
ઝૂલો પાલને નવદાન, ઝૂલો પાલને નવદાન,
ઝૂલો પાલને નવદાન.
બોલ ગિરિરાજ ધરણ કૃષ્ણ કનૈયા લાલ કી. ગોકુલની વ્રજનારી ગોપાલ મારો પારણીએ ઝૂલે રે.
ગોપાલ તને રમકડાયા પૂરે.
ગોપાલ તને રમકડાયા પૂરે.
ગોપાલ તને માખણિયું વાલું રે, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે.
ગોપાલ તને માખણિયું વાલું રે, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે.
ગોપાલ મારો બોલે કાલુ કાલુ.
ગોપાલ મારો બોલે કાલુ કાલુ.
ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે.
ગોપાલ મારો પારણીએ ઝૂલે રે.
ગોપાલ તને ઝાંઝરડી પહેરાવો.
ગોપાલ તને ઝાંઝરડી પહેરાવો.
એ નાના ડગલા ડગલા ભરે, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે.
નાના નાના ડગલા ભરે, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે.
ગોપાલ મારો પારણીએ ઝૂલે રે.
ગોપાલ મારો પારણીએ ઝૂલે રે.
હરે ગોકુલ માયા જ દિવાળી.
હરે ગોકુલ માયા જ દિવાળી.
હરે ગોકુલ માયા જ દિવાળી.
પ્રગટ થયા વનમાળી રે,
પ્રગટ થયા વનમાળી ગોકુલમાં.
હરે ઘેર ઘેરથી ગોપીઓ આવે.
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 હરે મન ગમતા સાજ સજાવે.
સજાવે. બાળક રમતું જોયું રે.
રમતું જોયું રે.
નંદ ભુવનના આંગણિયામાં બાળક રમતું જોયું રે.
નંદ ભુવનના આંગણિયામાં બાળક રમતું જોયું રે.
શ્યામ વરણાયણ મનોહર પ્રીતમાં મન મોયું રે.
ગાઈસ, હવે હલ્દીનું ચાલુ થયું છે ભાઈ. અમે ગણેશવાળા રૂમમાં આવીને બેસી ગયા ભાઈ, હું ને કન્યો વરરાજાના. આગળ આવી ગયો એલા, આગળ આવી ગયો. એ આગળ આવી ગયા. એ ના આઈ જા, આઈ જા. થોડાક નજીક વહી આવો તમ તાર.
3, 2, 1.
ભાઈ, આપણે પહોંચી ગયા પણ હાજડિયારી જાનમાં. હવે જવાનું છે આપણે જાનમાં, પહોંચી ગયા સમાજ હાજડિયા.
એ હારું.
આ બધા ગઈ જો, આ બધા ફેરામાં ફૂલ આટું ગોઠવાઈ ગયા. આપણે ગયા જ નહીં, થાકી એવડા ગયા ડિસ્કો કરવા. હા, માંડી વયું જવાનું બેઠા હે. જો જો.
ઉડાડે.